હર હર મહાદેવ. આજનો વિષય છે બુધની મહાદશામાં બુધનું જ અંતર આવે તે સમય દરમિયાન જાતકને કેવા ફળની પ્રાપ્તિ થાય. તો જન્મ કુંડળીની અંદર સારો બુધ એટલે કે આ શુભ ફળનો નિર્દેશ કરનારો બુધ, તેની પોતાની જ મહાદશામાં તેનું એ જ અંતર આવે તે સમય દરમિયાન વિવિધ પ્રકારે જાતકને વિદ્યાની પ્રાપ્તિ અને એક ઉત્તમ ઉત્તમ સુખાકારીનો સમય માણસને આપે છે. આ સમય દરમિયાન જાતકે પોતાના માતા પિતા, પત્ની, પુત્ર અને કુટુંબથી ઉત્તમમાં ઉત્તમ સુખની પ્રાપ્તિ મેળવે છે અને ઊંચા સંબંધો એને ઘણી વખત નવા નવા જોડાતા હોય છે. બીજું, જન્મ કુંડળીની અંદર નીચ રાશિમાં રહેલો બુધ, પાપ ગ્રહની જોડે બેઠેલો બુધ તે ઘણી વખત નબળું ફળ આપે છે અને આ સમય દરમિયાન જાતકને તેની આ અંતરદશા દરમિયાન ઘણું બધું નુકસાન કરતો હોય છે. લડાઈ ઝઘડા તો થાય જ છે, ખોટા વાદ વિવાદો વધારે થાય છે અને કેટલીક વખત તો કોર્ટ કચેરીથી અને સરકારી કામકાજોથી થાકી જઈ જાતક પોતાની ધીરજ ગુમાવી બેસતો હોય છે. અને જો બુધ ઘણી વખત બીજા અને સાતમા ભાવનો માલિક થતો હોય તો પોતાની પત્નીથી અને દાંપત્ય જીવનના ઝઘડા મટતા નથી. તો આવા ખરાબ બુધની અસરોથી બચવા માટે જાતકે શું કરવું જોઈએ? તો ભગવાન વિષ્ણુનું શરણું લેવું જોઈએ, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા જોઈએ, બુધના જાપ અને હોમ કરાવવા જોઈએ અને તેના પ્રિય પદાર્થોનું દાન કરવાથી એને ચોક્કસ લાભની પ્રાપ્તિ થાય છે. હર હર મહાદેવ.